એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ એ.એમ.પી તથા કુકડિયા તાલુકા મેમન જમાત તથા કુકડિયા મેમન યુથ સર્કલ દ્વારા ભવ્ય મેગા નોકરી ભરતી મેળો યોજાયો. હિંમતનગર તથા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને રાજસ્થાનના રાજ્યના ગુજરાતી બોર્ડર એરિયાના આસપાસના આશરે 1540+ જેટલા ઉમેદવારોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવેલ હતું અને આ રોજગાર મેળામાં આશરે 1332+થી વધુ ઉમેદવારોએ હાજર રહી પોતાનું ઇન્ટરવ્યૂ આપેલ. આ નોકરી મેળામાં 300+થી વધુ ઉમેદવારો શોર્ટ લિસ્ટેડ એટલે કે ફરી ઇન્ટરવ્યૂ માટે પસંદગી પામ્યા. રોજગાર મેળામાં 35+ જેટલી અલગ અલગ કંપનીઓએ પોતાના એચઆર તથા રિક્રુટમેન્ટ મેનેજરને મોકલેલા હતા, જેમાં ધોરણ 10થી કોલેજ તથા આઈટીઆઈ તેમજ એન્જિનિયરિંગ કરેલ ઉમેદવારો માટે અલગ અલગ 2700+ જેટલી નોકરીઓ માટે જગ્યાઓ હતી. રોજગાર મેળામાં અલગ અલગ દરેક શહેર તથા અલગ અલગ દરેક સમુદાયના ઉમેદવાર લોકોએ તેનો લાભ લીધો હતો અને નોકરી મેળામાં ભાગ લેનાર કોર્પોરેટ કંપનીઓ તથા ઉમેદવારોએ સફળ આયોજનને બિરદાવી સંતોષ વ્યક્ત કર્યો હતો. બ્યુરો ચીફ આબેદ અલી ભુરા, Sabarkantha.